હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ પર ધોરણ ધોરણ આઠમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા વિડીયોમાં આપણે એકથી ત્રણ પ્રશ્નો વિશે ભણેલા. આજે તમારા માટે સરસ મજાનો આઈએમપી પ્રશ્ન કે પરીક્ષામાં આવે આવે ને આવે જ. આપણે શરૂ કરીએ બેટા, સમય બગાડ્યા વગર. ચલો, મોસ્ટ આઈએમપી પ્રશ્નની વાત કરું બેટા. શું કહે છે? તરુણાવસ્થા દરમિયાન જોવા મળતા ફેરફાર. આગળ કીધું કે તરુણાવસ્થા દરમિયાન ફેરફાર થાય, પણ કયા કયા ફેરફાર થાય, છોકરાઓમાં કેવા થાય અને છોકરીઓમાં કેવા થાય, આજે આપણે શીખીએ. ચલો, પહેલો ફેરફાર છે શારીરિક થતો ફેરફાર. આકારમાં ફેરફાર થાય, ફિગર બદલાય, તમારી બોડીની લાઈફસ્ટાઈલ બદલાય, બોડીની આખી જે સ્ટ્રક્ચર છે બદલાય. તો પહેલી વાત કરીએ, પેલા સરળ સરળ શીખવાડ દો કે બધામાં લખી જ દેવાના. ઊંચાઈમાં એકાએક વધારો થાય. ઊંચાઈમાં કોના લીધે સાહેબ આ વધારો થાય? આગળ મેં કીધેલું, એટલે ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવનો જે સ્ત્રાવ થાય ને એના કારણે. પહેલું, શરીરના વિવિધ ભાગો પર શું ઉગી નીકળે બેટા? વાળ ઉગવા લાગે. નેક્સ્ટ, પ્રજનન અંગોનો વિકાસ થાય. અને ચોથું, પ્રસ્વેદ એટલે પરસેવો વધારે થાય. તેલ ગ્રંથિ, તેલ ગ્રંથિનો મતલબ તમને ખીલ થાય. હવે હું ખાસ કહું કે તરુણાવસ્થામાં હોય, તમે ટીનેજર્સ હોય ત્યારે આ બધા અંતઃસ્ત્રાવનો શું થાય? સ્ત્રાવ વધી જાય, જેને કારણે પરસેવો વધારે થાય, ચહેરાના ભાગે તમને ખીલ વધુ થાય. પણ બેટા હું એક સૂચના આપીશ કે ખીલ થાય તો કોઈ જાતનું ટેન્શન લેશો નહીં, કોઈ જ ક્રીમ લગાડવાની જરૂર નથી. આવું હું નહીં, ડોક્ટરો પણ કહે છે, કારણ કે કુદરતી છે, આ બધાને થાય. આઠ થી બારમાં જે છોકરાઓ હોય ખીલ થવું નોર્મલી છે, તો એમાં તમે કોઈ જાતનું પેનિક લેશો નહીં, કોઈ આપણે ટ્યુબનો ખર્ચો કરવાની જરૂર નથી. બસ ખાલી તમે વારંવાર તમારા ફેસને ચોખ્ખા પાણીથી, મીઠા પાણીથી ખાલી એમનેમ નાખશો ને, જોશો ને તમારા ફેસને, તો પણ બેટા એ તમારો જે આ તેલ ગ્રંથિને કારણે ચિકાસ થાય એ બધી ચિકાસ દૂર થશે.
ને આવું પાંચ છ વર્ષ નોર્મલી રહેશે, પછી આજીવન માટે નીકળી જશે. ઓકે, જો તમે ખીલ થશે, તમે ફોડશો ને તો એને ડાઘ પડી જશે. ઓકે, આટલું કેર લેજો. ચાર મુદ્દા આવડે: ઊંચાઈમાં વધારો, શરીરના વિવિધ અંગો ઉપર ભાર ઉગે, પ્રજનન ક્ષમતાનો વિકાસ થાય અને ચોથું પ્રસ્વેદ ગ્રંથિ અને તેલ ગ્રંથિનો વિકાસ થાય. હવે જો એક સરસ સરસ કરાવી દો તમે, છોકરા છોકરી છોકરા છોકરી. જો હેલો, છોકરાઓમાં અવાજ કેવો બને? ઘેરો. તો છોકરીઓમાં અવાજ ઝીણો. અચ્છા, આ તફાવત જેવો મુદ્દો બની ગયો. હવે ચલો આગળ, અહીંયા છોકરાઓમાં ખભાનો ભાગ પહોળો બને, આ ખભાનો ભાગ પહોળો બને, જ્યારે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ, કમર નીચેનો ભાગ પહોળો બને, જેને કહેવાય નિતંબનો પ્રદેશ. નિતંબનો પ્રદેશ થઈ ગયું. પ્લસ છોકરાઓમાં અવાજ ઘેરો, છોકરીઓમાં ઝીણો. છોકરાઓમાં ખબર ખભાનો ઉપરનો ભાગ પહોળો બને, ત્યારે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ. હવે જો છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય, જોયો? જ્યારે છોકરાઓમાં શું આવે? દાઢી મૂછ આવે. લો, તફાવત થઈ ગયો. તફાવતના ત્રણ મુદ્દા થઈ ગયા. સરળ. આવો ચલો પર બે નંબર. સર, પ્રજનન અંગોમાં કેવી રીતે વિકાસ થાય? તો ચેપ્ટર નંબર છ ને યાદ કરો. ચલો, પુરુષ એટલે કે છોકરો, છોકરો હોય એમાં શું હોય બેટા? શુક્રપિંડ. તો છોકરાઓમાં શુક્રપિંડ હોય કે ના હોય? ચલો, તો છોકરીની વાત કરો છો, છોકરી એમાં શું હોય બેટા? અંડપિંડ. ગોખવાનું છે આમાં કશું જ? મને કહો, છોકરો હોય તો શુક્રપિંડનો વિકાસ થાય, જો છોકરી હોય તો એમાં અંડપિંડનો વિકાસ થાય. સિમ્પલ વસ્તુ એ જ અહીંયા લખ્યું છે. જો તરુણાવસ્થાના છોકરામાં નર પ્રજનન અંગો ભણી ગયા છઠ્ઠા ચેપ્ટરમાં, શુક્રપિંડ, શિશ્ન ભણી ગયા ને? તો જો શુક્રપિંડ અને શિશ્નનો કેવો વિકાસ થઈ જાય? પૂર્ણ વિકાસ થઈ જાય. હવે બીજું કોનો વિકાસ થાય? શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન થઈ જાય. ભણી ગયા? શુક્રપિંડમાંથી કોનો સ્ત્રાવ થાય? શુક્રકોષો. ચલો, અંડપિંડમાંથી અલ્યા સાહેબ અંડકોષો. એટલે આવડે કે ના આવડે? ચલો મને કહો, તરુણાવસ્થામાં છોકરાઓના પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ અને શિશ્નનો પૂર્ણ વિકસિત થઈ જાય, સાથે સાથે શુક્રપિંડમાંથી શુક્રકોષનો સ્રાવ થાય. તો સેમ એવું છોકરીઓમાં જો છોકરીના અંડપિંડમાં કદમાં શું થાય? વધારે. અંડપિંડ મોટું એટલા માટે બને, આપણે મેં આકૃતિ દોરેલી, જો અહીંયા ફરી દોરાવું, બેતાજ બાદશાહ બાયોલોજીનો છું, જોજો.
અંડપિંડ અને અંડપિંડની અંદર આવું મેં દોરેલું બેટા. છોકરીઓ બેટા જ્યારે નાની હોય, એટલે કે તરુણાવસ્થા પહેલા, એમાં આવી અંડપુટિકા હોય. આ તમને નથી ખબર કહું, હોય જ, પણ એ કેવી હોય? અપરિપક્વ. અપરિપક્વ, વિકાસ થયો ના, પણ જેવો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય એવી તરુણાવસ્થા આવી જાય. અને તરુણાવસ્થા આવે ત્યારે આ અપરિપક્વમાંથી શું બની જાય? જો આ પરિપક્વ બની જાય, એટલે વિકાસ થાય. તો જો અહીંયા લખેલું છે, સરસ મજાનું. જો કદમાં વધારો થાય, અંડકોષ પરિપક્વ થવા લાગે અને અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય, અંડપિંડ મોટી થાય, અંડકોષો પરિપક્વ થાય અને પછી અંડકોષ મુક્ત થાય. આ પ્રજનન અંગોની વાત કરી. હવે વાત કરું અવાજમાં થતો ફેરફાર. સર અવાજ કીધા બદલાય? આગળ જ કીધું, જો ફરીથી કહી દઉં, કહેવામાં તો ક્યાં આપણે ના પાડીએ છીએ. તરુણાવસ્થા દરમિયાન સ્વર પેટી ની વૃદ્ધિની શરૂઆત થાય. તમે કોઈ સિંગર હોય ને, કોઈ છોકરો ગાતો હોય ને તો એનો અવાજ ઘેરો. જ્યારે કોઈ છોકરી સિંગર હોય એનો અવાજ તીણો હોય, એની પીચ વધુ આવશે. આપણે આગળ પીચ. જો તરુણાવસ્થા દરમિયાન સ્વર પેઢીની વૃદ્ધિ કે વધે, ગળાની આ સ્વર પેટી અહીંયા અડો ને દબાશે નહીં, એ જો કાઠો ભાગ એને સ્વર પેટી કહેવાય, એ વૃદ્ધિ થાય. હવે ખાસ છોકરાઓમાં સ્વર પેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે. છોકરાઓમાં સ્વર પેટી, આ ગળાનો ભાગ, એના અંદર સ્વર પેટી એ થોડી થોડી ઉપસે, બહાર દેખાય ને અંદર ઉપસી આવે. આથી છોકરાઓનો અવાજ કેવો બને? ઘેરો. ફરીથી બોલો, તરુણાવસ્થા દરમિયાન એ છોકરો હોય કે છોકરી હોય, સ્વર પેઢીનો વિકાસ થાય. છોકરાઓમાં ગળામાં આગળના ભાગે સ્વર પેટી ઉપસી આવે, આથી છોકરાઓનો અવાજ કેવો બને? ઘેરો બને. વાત કરી અહીંયા જો છોકરીઓમાં થોડું ઝૂમ કરું એટલે તમને મજા આવે. દેખાય છે કે નહીં દેખાતું? ચલો, છોકરીઓમાં સ્વર પેટી કેવા કદની હોય? નાના કદની. છોકરાઓમાં સ્વર પેટી મોટા કદની, અવાજ ઘેરો. છોકરીઓમાં સ્વર પેટી નાના કદની, અવાજ કેવો હોય? ઊંચો હોય અને તીણો, એટલે વિસલ કેવી મારે એવો અવાજ નીકળે. ઓકે, તો આ વિડીયોમાં આપણે અહીંયા શું રાખીશું? સરસ મજાનો આઈએમપી પ્રશ્ન ભણાવ્યો. એક્ઝામમાં આવે આવે ને આવે. શું કરવાનું બેટા? વિડીયોને શેર કરવાનો. બાકી તો ધ્રુવીલ સર અહીંયા છે જ, ભણાવવામાં બધું જ ભણાવી દેશે. ઓકે, બોલો અમે વાત કી જય.